નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે digital Gujarat scholarship વિશે જે ખૂબ જ અગત્યની માહિતી છે એના વિશે વાત કરવાના છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે digital Gujarat Scholarship 2025-26 માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું પૂરું થઈ ગયું છે. તો હવે જો તમારે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી હોય તો હવે તમે જે છે એ શું કરી શકો છો, સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે કેમ, અને તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભરાઈ ગયું હોય તો તમારી સ્કોલરશીપ જે છે એ ક્યારે આવશે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat Scholarship 2025-26 સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ પૂરું થઈ ગયું છે. સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હતી એ 30/9/2025 હતી અને એ તારીખ જે છે એ હવે જતી રહી છે. ફોર્મ ભરવાનું બાકી હોય તો એણે શું કરવું અને તારીખ લંબાવવામાં આવશે કે નહીં એ તમારો જે મેઇન પ્રશ્ન છે એ, અને સાથે સાથે જો તમારું સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાનું પૂરું થઈ ગયું હોય તો સ્કોલરશીપ તમારી જે છે એ ક્યારે આવશે એ આપણે વિગતવાર જે છે એ જોવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના માટે જે છે એ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 હતી અને એ જે છે એ પૂરી થઈ ગઈ છે. જે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના માટે જે છે એ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 હતી, એ પણ જે છે એ ઓલરેડી પૂરી થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓ એસટી કેટેગરીના હોય અને વર્ષ 2024-25ની સ્કોલરશીપ ના મેળવી હોય એવા વિદ્યાર્થીઓના સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ અત્યારે ચાલુ છે. તેઓ 20/10/2025 સુધી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે, પરંતુ વર્ષ 2025-26ની નહીં પરંતુ 2024-25ની જે છે એ સ્કોલરશીપ માટે 20/10/2025 સુધી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો આમ SC, ST, OBC, EWS, NT, DNT તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે તમે જોઈ શકો છો સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે જે છે એ શું કરવું? તો જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી છે એમના માટે જે છે એ તારીખ તો નથી લંબાવવામાં આવી, પરંતુ વેબસાઇટ ઉપર હજુ પણ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ જ છે. એટલે કે તમારું સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાનું જો બાકી રહી ગયું હોય તો તમે જો વેબસાઇટ પર જઈ અને પ્રોસેસ કરશો તો તમારી પ્રોસેસ જે છે એ હજુ પણ થઈ જશે અને તમને તમારી સ્કોલરશીપનું ફોર્મ જે છે એ તમે હજુ સુધી આસાનીથી જે છે એ ભરી શકો છો. એટલે કે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ ભલે જતી રહી, પરંતુ વેબસાઇટ જે છે એ હજુ ઓપન જ છે અને વેબસાઇટ પર જઈ અને તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓને જે છે એ ક્રોમ બ્રાઉઝરની અંદર જે છે એ વેબસાઇટ ઓપન કરે છે તો એના કારણે જે છે એમને ઘણા બધા ઇસ્યુ આવે છે. વેબસાઇટની અંદર ઓફલાઈન સર્વિસ આવે છે અથવા તો વેબસાઇટ વચ્ચે ગમે ત્યારે બંધ થઈ જાય છે. તો એ તમામ વિદ્યાર્થીઓ માટે હું કહીશ કે તમે બીજું કોઈ પણ બ્રાઉઝર યુઝ કરશો તો તમને જે છે એ આવા પ્રકારનો ઇસ્યુ જે છે એ આવશે નહીં. મોઝિલા ફાયરફોક્સ બ્રાઉઝર જે છે એ સ્કોલરશીપ માટે જે છે એ સૌથી સારામાં સારું બ્રાઉઝર છે.
તમે જો મોજીલા ફાયરફોક્સ બ્રાઉઝરનો ઉપયોગ કરશો તો તમને જે છે એ આ સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે વેબસાઇટ બંધ થઈ જવી, વેબસાઇટ ઓપન ના થવી, આ તમામ જે ઇસ્યુ થાય છે એ થશે નહીં. તો જે પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી હોય એમણે જે છે એ ચિંતા કરવાની જરૂર નથી. વેબસાઇટ પર જે છે એ તારીખ જતી રહી છે, પરંતુ હજુ સુધી જે છે એ ફોર્મ ઓનલાઈન ભરાઈ જ રહ્યા છે. આપણે આગળ વાત કરીએ કે તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે નહીં, તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ 30/9/2025 હતી અને જે છે એ છેલ્લી હતી. અને સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ ચોક્કસથી લંબાવવામાં આવશે, કારણ કે ઘણા બધા ઇસ્યુ જે છે એ વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે. તો 31/10/2025 સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ ચોક્કસથી લંબાવવામાં આવશે. જ્યારે પણ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો પહેલો પ્રશ્ન, જે પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય એમના માટે જે છે એ વેબસાઇટ હજુ ચાલુ જ છે, તેઓ જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકે છે. અને જે વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ છે કે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં, તો એમના માટે હું કહી દઉં, 31/10/2025 સુધી સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ ચોક્કસથી લંબાવવામાં આવશે. અને હવે તમારો ત્રીજો પ્રશ્ન કે સ્કોલરશીપ જે છે એ ક્યારે આવશે? તો આપણને જે પ્રમાણે ખબર છે એ પ્રમાણે છે કે નવમા મહિનાથી જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના જે છે એ ચાલુ થયા છે. તો જે વિદ્યાર્થીઓએ છેક સ્ટાર્ટિંગમાં જે છે એ ફોર્મ ભરી દીધા છે અને એમની સ્કૂલ અથવા કોલેજ દ્વારા એમના જે છે એ ફોર્મ પ્રોસેસ કરી અને આગળ જિલ્લા કક્ષાએ મોકલી દેવામાં આવે છે, તો એવા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જે છે એ 11મા મહિનાથી જે છે એ જમા થવાની ચાલુ થઈ જશે. ઓક્ટોબર મહિનો પતી જાય પછી 11મા મહિના અને 12મા મહિના, અને તમે છેક અત્યારે લાસ્ટની અંદર સપ્ટેમ્બર એન્ડની અંદર ફોર્મ ભર્યું છે તો પણ તમારી જે છે એ જાન્યુઆરી સુધી સ્કોલરશીપ જે છે એ જમા થઈ જશે. તો 11મા મહિનાની અંદર અમુક વિદ્યાર્થી છે એમની સ્કોલરશીપ જમા થવાની શરૂ થઈ જશે કે જેમણે પહેલા ફોર્મ ભરેલા છે અને એમની સ્કૂલ અથવા કોલેજ દ્વારા જે છે એ એમના ફોર્મની તમામ પ્રોસેસ જે છે એ પૂરી કરી અને ફોર્મ જે છે એ આગળ મોકલી દેવામાં આવ્યું છે. તો જે વિદ્યાર્થીઓ ફોર્મ થોડા લેટ ભર્યા છે એ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જે છે એ ધીમે ધીમે 12મા મહિનામાં અને જે વિદ્યાર્થીઓ છે નવમા મહિનાની અંદર ફોર્મ ભરે છે એમની સ્કોલરશીપ જે છે એ જાન્યુઆરી 2025 સુધીની અંદર જમા કરાવી દેવામાં આવશે. એકવાર તમે સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ફાઇનલ સબમિટ મારી દો છો, એના પછી તમારે જે છે એ દર 15 દિવસે એકવાર લોગિન કરી અને તમારું જે છે એ સ્ટેટસ ચેક કરતું રહેવાનું છે. સ્કોલરશીપનું સ્ટેટસ તમે ચેક કરતા રહેશો તો એના પરથી તમને ખ્યાલ આવશે કે તમારા ફોર્મની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ તો નથી આવીને. જો કોઈ પણ પ્રકારની ભૂલ આવી હોય તો તમારે જે છે એ ભૂલ સુધારી દેવાની છે અને ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ મારવાનું છે, તો તમને તમારી સ્કોલરશીપ જે છે એ મળી જશે. તો તમારે જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. તમે જે પણ ફોર્મ ભરેલું છે એનું સ્ટેટસ જે છે એ આવતું હશે. તમે મને કહેશો તો હું તમને વિડીયો પણ બનાવી અને સમજાવી દઈશ કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું સ્ટેટસ જે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. તો એ આપણે જે છે એ પછી જોઈ લઈશું, પરંતુ આ રીતે તમારે જે છે એ સ્ટેટસ ચેક કરવાનું છે. સૌપ્રથમ તમારું સ્ટેટસ જે છે એ તમે ફાઇનલ સબમિટ મારશો તો ત્યાં જે છે એ રિસીવડ બાય પ્રિન્સિપલ, એકવાર તમારે જે છે એ કોલેજની અંદર જે છે તમારું ફોર્મ સ્વીકારી લેવામાં આવશે, તો રિસીવડ બાય પ્રિન્સિપલ લખેલું હશે. એના પછી તમારી જે છે એ સ્કોલરશીપ જે છે એ પેન્ડિંગ એટ ઓફિસ લેવલ આવશે. એટલે એનો મતલબ એ થાય કે તમારું ફોર્મ જે છે એ જિલ્લા કક્ષાએ પહોંચી ગયું છે અને ત્યાં જે છે એ પેન્ડિંગ છે, હજુ ત્યાંથી જે છે એ અપ્રૂવ કરવામાં નથી આવ્યું. એકવાર તમારું ફોર્મ ત્યાંથી જે છે એ અપ્રૂવ કરી દેવામાં આવશે, પછી તમારું ફોર્મ જે છે એ અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જશે. એનો મતલબ થયો કે તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ પરફેક્ટ છે અને હવે તમારે જે છે એ બેંક ખાતાની અંદર તમારી સ્કોલરશીપ જે છે એ જમા કરાવી દેવામાં આવશે. તો આ રીતે જે પણ વિદ્યાર્થીઓએ પહેલા ફોર્મ ભરેલું છે એમની જે છે એ 11મા અને 12મા મહિનાની અંદર જે છે એ સ્કોલરશીપ એમના ખાતાની અંદર જમા થવાની શરૂ થઈ જશે. જે વિદ્યાર્થીઓએ લેટ ભર્યું છે એમની જે છે એ મોડામાં મોડી જાન્યુઆરી 2026 સુધીમાં એમની સ્કોલરશીપ જે છે એ મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ પૂરું થઈ ગયું છે. તો હવે જે છે એ તારીખ લંબાવવામાં આવશે કે નહીં, તમારું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો શું કરવું અને તમે ઓલરેડી ફોર્મ ભરી દીધું હોય તો તમારી સ્કોલરશીપ ક્યારે આવશે એના રિલેટેડ વિગતવાર ચર્ચા કરી છે. છતાં પણ તમારા જે પણ પ્રશ્નો હોય તે તમે કોમેન્ટ કરી અને જરૂરથી પૂછજો, હું ચોક્કસથી તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. Thank you so much for watching.